Good morning everyone, Jai Swaminarayan, welcome back to our channel. થઈ ગયા છે સવારના સાડા દસ અને યસ્ટરડે રાંધણ છઠ હતી, આજે છે સાતમ. તો સાતમનું આપણે પૂજન કરશું, હે ને જીયાના? શીતળા સાતમ છે આજે. કમોન જીયાના, જો કેટલી એક્સાઇટેડ છે એને છે ને એ કે મારે કરવું મારે કરવું, સવારની કરતી હતી, હે ને જીવ?
હા.
હમ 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 હા, તો જો મેં અહીંયા તૈયારી કરી લીધી છે. અહીં લઈ લીધા છે મેં કંકુ ચોખા, તમે નાળિયેર પણ વધારી શકો. અને અહીંયા જો મેં આ બનાવી છે કુલેર. આમાં છે રોટલીનો લોટ, ઘી અને ગોળ. કાચું જ એને ચોળીને મૂકી દેવાનું હોય છે અને પ્રસાદીમાં આપણે એ ધરવાનું હોય છે, પાણી આરે કરવાનું હોય છે. તો હું અહીંયા જો મેં દીવો ને એવું લઈ લીધું છે, બાકસ ને એવું, તો હું પૂજા કરીશ અને જીયાને તમને બતાવશે, હે ને જીવ? રાઈટ. પહેલાં જો હું ચાંદલા કરી લઈશ કંકુ ચોખાના.
Four. Fire.
માતાજી,
Fire. Smoke. Oh, you can't see the smoke.
માતાજીને આપણે વધારી લઈએ, આપણે વધારી લઈએ.
It smells like smoke. It smells like smoke here. Mama, it smells like smoke here.
એ મેં એનો દીવો કર્યો ને એટલે. પછી જો આપણે આ કુલેર બનાવી છે ને, પ્રસાદી પહેલાં ધરી લઈએ.
Mm. Yummy, look.
Hmm
But but for Mataji. Mataji ખાવું છે. So it's gonna cool down until night.
hmm તું ફોન સરખો પકડ.
એક બે ત્રણ ચાર ચાર અને પાંચ. જુઓ Mama, it was it was a little bit hard or easy?
થોડું પાણી કરી લઈશું.
Easy or hard?
હા, Easy જોઈને જીયાના.
Easy or hard?
ચાલો, થઈ ગઈ છે આપણે પૂજા સરસ મજાની.
Mm. I want to do something. I want to do something.
શું કરું તારા?
Just say what I want. Just say what you, what you want me to do.
કો ચોખા લેવાના અને ચોખાથી વધારવાના, બે હાથે, બે હાથ લેવાના. હા, અને માતાજી ઓલી બાજુ છે ને ત્યાં વધારવાના આમ ઉડાડીને.
I do hard.
hmm દૂર છે ને એટલે it's okay. હાથ જોડીને પગે લાગો ત્યાં ત્યાં. હમ ગુડ. જો,
That's what's in my mouth.
હે
That's what is in my mouth.
તે સ્વેટર કેમ કાઢ નાખ્યું છે? આ ઠંડો પવન છે. જાનું નો, જો તું કાઢીશ એટલે ઈ કાઢશે. જીયાના,
Hmm.
જો લાવ મને દે.
Mm. I want to put it in my
નીચે ગંદુ થશે, જરાક ઊંચું રાખજે પ્લીઝ. કમ ઓન જાનુ, યે ફાસ્ટર.
I said, uh, no.
આ બાજુ જાનુ, જો જાનુના હાથમાં કેલ્ક્યુલેટર આવી ગયું.
Cheese.
એને એમ કે ફોન જેવું કંઈક છે તો એ સેલ્ફી પાડે છે ઊંચું લે. જાનુ, સેલ્ફી પાડ તો એ રાજી થાય.
Mama, now you can show me. You can show me.
શું કે કુલર?
You can show me, Mama.
બોલે બોલે છે એવું હોય.
જીયાના, તું શું કરે છે? વાવ જીયાના જો જન્માષ્ટમીના celebration ની તૈયારી કરે છે. આવી તેના ટેબ્લેટમાં પિક્ચર ઓલું કરીને અને જો એણે કાનો ને એવું ડ્રો કર્યું, હજી કલરિંગ બાકી છે.
It's not um
શું છે તારું?
ફાઇનલ પિક્ચર રેડી થાય ને એટલે બતાવજો.
not me.
okay Jiya?
વાહ.
Uh, we'll take a photo of it
hmm.
હા,
when I'm done.
Yum yum.
ખાવું છે?
જો જો જો, એને છે ને હમણાં જાદરિયું ચેખવું, એને મોડું લાગતું.
Mama, can you pause the video?
આવી ગઈ સેવ ને પૂરી.
Mm, Mommy.
હા.
જો જાનુ, ક્યાં ગઈ હતી તું?
Huh? Did I catch up?
ક્યાં ગઈ હતી?
For shopping.
Jiya, શું લેવા ગઈ હતી?
Shopping.
Shopping. શું શોપિંગ કરી આવી?
Boy.
જાને હવે જુઓ, panipuri ની બધી તૈયારી થઈ ગઈ છે. મેં થાળ ને એવું બધું કરી લીધું છે અને અહીંયા બધું રેડી કરી દીધું છે. અહીંયા છે જો તીખું પાણી, પૂરી, બટાટાનો મસાલો, આંબલીની ચટણી. હજી એના ગ્રીન મસાલો જ ભાવે, તેના માટે ગ્રીન કર્યો, તમારા માટે રેડ કર્યો હતો. આ છે ગળું દહીં અને સેવ અને પૂરી, બે વસ્તુ મિસિંગ હતી. સેવ આવી ગઈ છે, પૂરી આવી ગઈ છે. સેમ પૂરી છે કે ડિફરન્ટ છે આજ વખતે?
ઓલી સોફ્ટ આવે ઈ.
હા, અને જાનુનું તો ક્યારનું કોરી પૂરી ખાવાનું ચાલુ થઈ ગયું છે.
Bunny Puri.
yes, અને જીયાના માટે જો મેં અહીંયા થોડીક રેડી કરી છે.
બે હાલો.
હજી મેં દહીં ને સેવ ને એવું ના નાખ્યું, મેં કીધું પોચી પડી જશે એટલે.
My bunny puri.
ચાનું તારી ચેર જ લઈ આવું લોહી પીવાનું.
લાય, જીયાના દહીં પૂરી રેડી કરી નાખીએ.
Like this. Yogurt. Yogurt. Yog. Yogurt. Yog.
જીયા, બધામાં છે ને હમણાં યોગર્ટ નથી નાખતી, તું પહેલાં થોડીક ફિનિશ કરજે, પછી નાખીશ, નકર પોચી પડી જશે બધી.
Hmm. Buddy? What's buddy?
હા, બધી means all.
What's all? Oh, fish.
Jiyana,
Huh? What's huh? What's your
why you talking so silly?
What's talking so silly?
તારે પૂરી રેડી છે જીયા, બેસી જાજે, પછી છે ને પોચી થઈ જશે દહીં પૂરી.
Oh, solely go
બે જાય.
ચાલ, જીયાના હવે ખાલી સેવ બાકી છે Add કરવાની.
outside. Ba. Hey, Janu!
Jiya, અને જરાક ચેર ખસેડો તો જીવન ચેર ખસતી નથી.
પીછે હવે ચેર.
And
જાનવીને થોડુંક થેપલું ને દહીં આપું કે નકરી કોરી પૂરી ખાશે?
Goody, goody,
એ થોડી થેપલું છે, પૂરી ભરાઈ ગઈ.
પૂરી ખાઈ લેવા દો પહેલા. અને બટેટા મસાલાવાળી નથી ખાતી, જો ને સાવ કોરી ખાય છે.
Go, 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 go.
અને તું જમવાનું ચાલુ કરી દે જીયા. આ દહીંવાળી છે ને એ લેજે, આ દહીં વગરની હમણાં રહેવા દે. જીયાને સેવ આપી દો, સેવ બાકી છે એને.
Thanks for watching this day. Bye.
Yes, ચાલો, જેને જેને panipuri ફેવરેટ હોય ને એ.
હાલે.
Panipuri. Money, money,
હા, સેવ.
હા, એને એને લે આપું તને
money, money.
હા હા,
સેવ.
No, money.
આપે તો આમાં જ નાખી લેવાય, તારે જેને એમ નાખવી ને એમ.
Uh,
બધાએ જોયું તાર જીભ કેટલી લાંબી છે જાનુ. હા લ્યો,
uh, five, five,
જાનુને સેવ આપો થોડીક, સચવાય થોડીક વાર.
seven, eight,
spoon આપજે.
nine,
લ્યો,
nine,
હાલે.
mm, mm.
મને મને હું નકરી પૂરી સેવ ખાવાની એને
સેવ સરખી ખાજે જાનુ, ઢોળ છે એ એવું જ ખાય છે ને, ક્યાં બટેટાનો મસાલો ને એવું કંઈ ખાય છે.
Achoo!
આ જો એ વનનો મસાલો આવી ગયો છે આજ વખતે, એટલે panipuri મજા આવશે.
Achoo! Achoo!
લાસ્ટ ટાઈમ ફિનિશ થઈ ગયો હતો ને.
Money, I want you mine.
થઈ ગયું બેટા, તારામાં ઓલરેડી ખારું થઈ જશે, મેં નાખ્યું છે. નેક્સ્ટ ટાઈમ આ ત્રણ પૂરી બાકી છે ને.
નાખી દીધું.
Thanks for watching. Bye. End the video.
હા, હાલો જી.
End now.